સુરતના લાલગેટ પોલીસ મથકના ભવાની વડ વિસ્તારમાં Patel D Praveen Kumar and company નામથી આંગડિયા પેઢીની ઓફિસ બહારથી અઠ્યાસી લાખ રૂપિયા ભરેલી બેગ લઈને નીકળેલા નવાજ સરફરાઝ ફટ્ટા નામના યુવકનું અપહરણ કરવામાં આવ્યું હતું. બપોરના ત્રણ વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી, જેને લઈ સુરતની લાલગેટ પોલીસ સહિત ક્રાઇમ બ્રાન્ચની ટીમ તૈનાત થઈ હતી. ધોળા દિવસે થયેલી આ લૂંટની ઘટનાને લઈ પોલીસે તપાસ હાથ ધરી હતી. દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે સો દિવસ બાદ આ ઘટનાને અંજામ આપનાર બે આરોપીઓને ઝડપી પાડ્યા છે, જેમાં લૂંટનો ભોગ બનનાર ફરિયાદી નવાજ સરફરાઝ ફટ્ટા જ આરોપી નીકળ્યો છે. પોલીસે નવાઝ ફટ્ટા અને મોહમ્મદ નદીમ ભોજાણી નામના બે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પાંચમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ લાલગેટ પોલીસ સ્ટેશનની હદમાં ભવાની માતા મંદિરની પાસે આવેલ પટેલ પ્રવીણકુમાર એન્ડ કંપની જૂના આંગડિયા પેઢી નામની ઓફિસમાંથી કુલ રૂપિયા અઠ્યાસી લાખ છવ્વીસ હજાર સાતસો રૂપિયાના થેલા લઈને એક ઈસમ બહાર નીકળે છે અને પછી એની જે બાઇક પડી હતી એની પાસે જાય છે. થોડી વારમાં એક ઈસમ આવે છે અને એને કહે છે, તું મોટરસાયકલ ઉપર બેસી જા, અને એને હથિયાર બતાવીને પાછળથી એની કમરમાં હથિયાર લગાડીને અપહરણ કરીને લઈ જાય છે. વરાછા બાજુ જઈને પછી કામરેજથી એને છોડી દે છે અને મોટરસાયકલ, મોબાઈલ અને પૈસા લૂંટ કરીને જતો રહે છે. આ ફરિયાદ પોલીસમાં આવતા તાત્કાલિક ઝોન થ્રી અને સ્થાનિક લાલગેટ પોલીસની સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમને આમાં ચકચારી ગુનો હોય તપાસ માટે જોડવામાં આવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચની ટીમે સતત મહેનત કરી અને એટલા લાંબા સમય સુધીની સિફતપૂર્વકની તપાસ કર્યા પછી પ્રોફેશનલી અને એકદમ ટોપ ક્લાસ ડિટેક્શન આપણે ગણી શકીએ એવી રીતે આ ગુનો ડિટેક્ટ કરેલ છે. જે આંગળીયા પેઢીમાં પૈસા લેવા માટે ગયો હતો એના નામ હતા નવાઝ સરફરાઝ ફત્તા. આ મંસૂર મેમણના યુએસડીટી વેચાયેલાની રોકડ રકમ લેવા માટે આંગળીયા પેઢીમાં ગયો હતો. આ સ્કૂટર ઉપર જ્યારે આવીને બેઠા તો એની પાછળ જે માણસ બેસી જાય છે ને એને ધાક ધમકી આપીને ફરિયાદીના જણાવ્યા મુજબ પાછળથી પિસ્તલ જેવી કોઈ વસ્તુ મારે પીછળ લગાવી દીધી અને મને અપહરણ કરીને લઈ ગયા. આ માણસની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે. આ માણસનું નામ છે નદીમ ભોજાણી. આ બિલખા રોડ જૂનાગઢનો રહેવાસી છે.
આ ટીમોએ અતિશય કાળજીપૂર્વક જુદી જુદી જગ્યાએ તપાસ કરી, સીસીટીવી ચકાસણી કરી, બસો બસીસ જોઈ, પછી ચેકપોસ્ટ, નાકા, જે જે જગ્યાએ સગવડ મળી શકી હોત આ તમામ જગ્યાએ તપાસ કરી. નદીમ ભોજાણી જ્યારે પકડાયેલ ત્યારે જાણવા મળ્યા કે આરોપી નવાઝ ફત્તા નદીમ ભોજાણીનો સાડુભાઈનો છોકરો થાય છે, એટલે ફરિયાદીને ખબર હતી ને ફરિયાદીના આરોપી બંને મળેલા હતા. નવાઝ ફત્તા, જેમ મેં વાત કરી, નદીમ ભોજાણી જે તોમતદાર અપહરણ કરીને લઈ ગયા હતા એનો સાડુભાઈનો દીકરો થાય છે અને આ લોકોએ આશરે ચાર માસ આ લૂંટ કરવાની પ્લાનિંગ, આયોજન ઘડ્યું હતું. નદીમ ભોજાણીએ આ ગુના આચરવા માટે ઓનલાઈન કોઈ ચાઇનીઝ એપ થકી એક માસ્ક પણ પહેર્યા હતા, જેમાં આખો મોઢું ને અહીં ગરદન સુધીના ભાગ છુપાઈ જાય. આ માસ્ક પહેરીને આ લૂંટ ચલાવવામાં આવી હતી. બનાવના દિવસે નદીમ ભોજાણી એના વાઈફ સાથે સવારે જૂનાગઢથી રવાના થઈ રાજકોટ આવ્યા, રાજકોટથી વડોદરા આવ્યા અને વડોદરાથી પછી સુરત આવ્યા. જૂનાગઢથી સુરત આવતા કુલ ત્રણ બસો અને વીસ જેટલી રિક્ષાઓ બદલે છે, એટલે કોઈ પણ ભોગે પોલીસ એના સુધી ના પહોંચી શકે એની તમામ તકેદારીઓ આ તોમતદારો દ્વારા લેવામાં આવી હતી. સુરતના અલગ અલગ બાગીચાઓમાં એની વાઈફ સાથે જઈને બેસે છે અને બે કલાક ત્યાં રોકાય. લૂંટના બનાવ પછી આ માણસ કામરેજથી નવસારી, નવસારીથી પાછો કામરેજ અને ત્યાંથી કિમ અને ત્યાંથી પછી અમદાવાદ જાય છે. પાંચમી તારીખનો આ બનાવ છે. છઠ્ઠી તારીખથી દસમી તારીખની વચ્ચે એને ક્રેડિટ કાર્ડ ઉપર જેટલું દેણું થયું હતું, આ આશરે દસેક લાખ રૂપિયા જુદા જુદા ક્રેડિટ કાર્ડની પેમેન્ટ કરી અને બાકી લગભગ પંચોતેર લાખ રૂપિયાનું સોનું, સોનાની લગડીઓ માણેક ચોક અમદાવાદમાંથી જુદા જુદા સોનીઓ પાસેથી ખરીદી અને આ સોનું પછી ઘરે જઈને પોતાના ઘરે દિવાલમાં અંદરના ભાગે સંતાડવામાં આવ્યા હતા.
લૂંટ કર્યા બાદ ચાર દિવસ અમદાવાદમાં રોકાયેલ, જેમાં અગાઉ વાત કરી છઠ્ઠીથી દસમી તારીખ સુધી, અને પોલીસ દ્વારા મહા મહેનત કરીને બહુ સિસ્ટમેટિકલી ટેકનિકલ એનાલિસિસ કરી, સીસીટીવી એનાલિસિસ કરી, આ બધાના આધારે એના ઘરેથી પંચોતેર લાખ, આશરે પંચોતેર લાખ રૂપિયા કિંમતનો બારસો ત્રીસ ગ્રામ સોનું રિકવર કરેલ છે. જે ક્રેડિટ કાર્ડમાં પેમેન્ટ કરી છે, આના માટે આમાં બેંકો સાથે ટેકઅપ કરીશ. સુરત પહોંચ્યા પછી ડચ ગાર્ડનમાં આ માણસે પોતાના મોઢા ઉપર આ માસ્ક ચઢાવ્યો અને આના પછી એની ઓળખ છતી ના થાય, કોઈને ખબર ના પડે કોણ માણસ છે, એવી રીતે પછી માસ્ક લગાડીને આ ગુનો આચરેલો હતો. પણ ક્રાઇમ બ્રાન્ચના additional C P Shri Sharad Singhal, D C P Shrimati Rupal સોલ બેન સોલંકી, ડીસીપી.